છે બરવાળા. મારું નામ છે બબાભાઈ પૂંજાભાઈ ડાભી. અને દેશી વિશે થોડુંક ઘણું હું જાણું છું કે ભીંડો છે, ગુવાર છે, દેશી ઘોડા છે, દેશી ગુવાર છે, આ બધા વિટામિનવાળા બધા શાક છે, તો આનો ઉપયોગ વધારે કરવો એવું મારું કહેવાનું થાય છે. તો દેશી વસ્તુ, દેશી કારેલું છે કે કોઈ હાકરગોટી છે, આવું જેટલું દેશી વસ્તુ જે છે એ માણસોને માટે અત્યારે માણસો ભૂલી ગયા છે, પણ આનો ઉપયોગ વધારેમાં વધારે જેમ માણસો કરે તો એને માટે બહુ સારું કહેવાય આ. અને દેશી માથે બધાને ઉતરવું પડશે અને પ્રાકૃતિક ખેતી જે છે દવા વગરનું એવડું એ જ ખાવું પડશે. અને આપણા ખેડૂત માટે તો ખાસ સૂચના છે કે દવા છાંટેલું શિયાળા ચોમાસાના 4 મહિના રીંગણાનું શાક તો કોઈ દી ખાવું જ નહીં. રીંગણાનું શાક ખાવાથી ન હુમલા આવે છે, એવું બધું થાય છે. શિયાળાના 4 મહિના રીંગણું ખાવું, કેન્સરના રોગો થાય છે.
કેન્સરના રોગો થાય છે.
એટલે આ ભલામણ હું ભાર માટે ખરેખરનો મૂકું છું કે આ રીંગણું ચોમાસાના 4 મહિના નહીં ખાવાનું અને જેમ બને એમ દેશીનો ઉપયોગ કરવાનો અને દવા ન છાંટવી. આપણે ખેડૂત છીએ તો ખેડૂત તો આપણે ઘરનું જ બધું હોય, એમાં દવા શું કામ છાંટવી જોઈએ? દવા છાંટ્યા વગરનું જ આપણે શાક ખાવાનું છે.
દાદા, હવે તમે કે જો આજે અમારા નજીકના ખેડૂત મિત્રો અમારા ફાર્મની મુલાકાતે આવ્યા હતા, ટૂંકમાં બંસી ઘઉં લેવા માટે જ આવ્યા હતા, વાવેતર કરવા માટે.
હા, ઘઉં માટે જ સ્પેશિયલ દેશી.
હા, આ તો દાદા તમે બંસી ઘઉં કેટલા વર્ષથી શોધતા હતા અને તમને નહોતા મળતા, તો આ વર્ષે તમને ખ્યાલ આવ્યો તો તમે વાવેતર કરવાના છો, તો તમારો ઘઉં વિશે થોડોક અનુભવ કયો.
હા હા હા, દેશી ઘઉંનો તો મને બહુ જ શોખ હતો. આ બિયારણ તો હું કેદુનો ગોતતો જ તો પણ જડતું નહોતું. આજે સ્પેશિયલ આ ઘઉં હાટું આ વાડીએ આવ્યો છું, સ્પેશિયલ બી લેવા જ.
એટલે મિત્રો, જે લુપ્ત થઈ ગઈ છે વેરાયટી, તો અમુક શોધી છે, ઘણી જગ્યાએ શોધે છે પણ મળતી નથી. તો આવા લુપ્ત થતા બિયારણો અથવા કોઈ પણ શાકભાજીના બિયારણો, કઠોળ છે, એવા અમુક અમુક અમે કલેક્શન કરી રહ્યા છીએ. તો જે મિત્રોને કોઈ પણને જોઈએ તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. અમારો કોન્ટેક નંબર છે 9724428125. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. જય ગૌ માતા.